પોરબંદર શહેર અને જિલ્લામાં આખલાનો ત્રાસ જોવા મળી રહ્યો છે. અવારનવાર લોકોને હડફેટ લેવાની ઘટના બને છે. પોરબંદરના 3 માઇલ નજીક થોડા દિવસો પૂર્વે જ એક ઢોલીને હડફેટ લેતા તેને ગંભીર હાલતમાં સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે અન્ય એક બનાવ આજે પણ બનવામાં પામ્યો છે, જેમાં ચેતનભાઈ જોશી નામના વૃદ્ધ બોખીરા તરફથી પોતાનું બાઇક લઈને જઈ રહ્યા હતા. એ દરમિયાન ઓચિંતા પેટ્રોલ પંપ નજીક જ એક આખલો બાઇક આડે આવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ચેતનભાઈને ઈજા પહોંચતા સારવાર માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. શહેરમાં દિન પ્રતિદિન રેઢિયાળ પશુઓનો ત્રાસ વધી રહ્યો છે, કારણ કે ગૌચરની જમીન ઉપર પેશકદમી કરવામાં આવી છે, જેને કારણે આખલાઓ અને રેઢિયાળ પશુઓને આશરો મળતો નથી અને શહેરી વિસ્તારોમાં ફરતા જોવા મળે છે. હવે પોરબંદર મહાનગરપાલિકા બની છે ત્યારે રેઢિયાળ પશુઓના ત્રાસમાંથી શહેરને મુક્ત કરાવશે કે કેમ? તો બીજી તરફ વહીવટી તંત્ર દ્વારા પણ ગૌચરની જમીન ખુલ્લી કરાવવામાં આવે તો આ રેઢિયાળ પશુઓને આશરો મળી રહે તે પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ તેવી પણ જીવદયા પ્રેમીઓની માંગ છે.